અંજારના કન્યા વિદ્યાલય મંદિર ખાતે માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અનેક લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લઈ માતૃભાષાને ઉજાગર કરી હતી. ગુજરાત સાહિત્ય અકાદમી તથા ડોક્ટર મહિપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ અને કચ્છ મચ્છોયા આહિર કન્યા વિદ્યાલય મંદિર અને TMSD મહિલા કોલેજના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવનું આયોજન કન્યા વિદ્યા મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ભાગ્યેશ ઝાનો વિડીયો સંદેશ દર્શાવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં પ્રબુદ્ધ સંગીતકાર અને લોકપ્રિય ગાયિકા શ્રીમતી કાજલ છાયા દ્વારા ગુજરાતી ગીત રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અતિથિ વિશેષ સ્થાને શ્રીમતી રમીલા મહેતા, શ્રીમતી જોગેશ્વરીબેન છાયા, ડોક્ટર અર્ચના કેલા, દિલીપભાઈ આચાર્ય, શ્રીમતી ઉષાબેન, ટ્રસ્ટી નિશાબેન મહેતા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી વિરાજબેન દેસાઈએ સમગ્ર આયોજન સંભાળ્યું હતું. ખાસ કરીને પ્રાસંગિક પ્રવચનમાં માતૃભાષા વિશે વિસ્તૃત જાણકારી અને માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં તૃપ્તિબેન જોશી, કમલ કરમચંદાની, રાકેશભાઈ પટેલ, દક્ષાબેન સંઘવી, શ્રીમતી મહેન્દ્રબા ઝાલા, શ્રીમતી રેખાબેન પંડ્યા, નૈનાબેન, નિકિતાબેન તથા જાયન્ટ્સના સભ્યો ખાસ કરીને ઉપસ્થિત હતા અને સાહિત્યકારો પણ ખાસ આપણા કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
દેશ કોઈ સ્થાયી થતું હોય છે, એ વર્ષો વર્ષ ગુજરાતી બોલે છે, ગુજરાતીમાં વિચાર કરે છે, ત્યાં જઈને પણ એને માતૃભાષા વાલી લાગે છે. પણ થાય શું છે, એના સંતાનો જ્યારે જન્મે છે ત્યાં, ત્યારે એ લોકો અંગ્રેજીમાં બોલે છે, પણ વિચાર પણ અંગ્રેજીમાં કરે છે. એટલે અહીંયા મને લાગે છે કે આપણી ભાષા મરી જાય છે. અને એ જ્યારે એ સંતાન મોટું થાય છે, આપણા અહીંયા આવે છે ભારતમાં પાછું આપણને મળવા આવે વેકેશનમાં, ચલો દાદા દાદી આપણે હોઈએ, આપણે એને કહીએ કે ભાઈ ગુજરાતીમાં બોલે છે કે નહીં, બેટા કેમ છો, હું મજામાં છું, તમે કેમ છો, એમ જ્યારે એ બોલે છે ત્યારે આપણને એમ નથી થતું કે ક્યાં ગઈ ભાષા, ત્યારે આપણે બહુ રાજી થઈ જઈએ, આ ગુજરાતી બોલે છે. ખરે.